દુબઈ ખાતે રમાયેલી ભારત પાકિસ્તાન વચ્ચેની મેચમાં ભારતે જીત હાંસિલ કરતા જ શહેરમાં જશ્નનો માહોલ જામ્યો હતો, જેમાં ઉત્સાહિત લોકો તિરંગા ઝંડા સાથે રોડ ઉપર ઉતરી આવ્યા હતા. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી મેચમાં ટીમ ઇન્ડિયાએ ટોસ જીતીને પહેલા બોલિંગ લઈને પાકિસ્તાનને બેટિંગ આપી હતી. ભારતીય બોલરોએ પાકિસ્તાનને 19.1 ઓવરમાં 146 રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. કુલદીપ યાદવે ચાર વિકેટ લીધી હતી. બુમરાહ, વરુણ ચક્રવર્તી અને અક્ષય પટેલે બે બે વિકેટ લીધી હતી. પાકિસ્તાન તરફથી સાહિબજાદા ફરહાને સૌથી વધુ 57 રન બનાવ્યા હતા. પાકિસ્તાનનો સ્કોર એક સમયે એક વિકેટે 113 રનનો હતો. તે બાદ 43 રનમાં નવ વિકેટ ગુમાવી હતી. તો બીજી તરફ ઇન્ડિયાએ 20મી ઓવરમાં ચોથા બોલ પર 147 રનનો ટાર્ગેટ ચેસ કર્યો હતો અને રિંકુ સિંહે ચોગ્ગો ફટકારી ભારતને જીત અપાવી હતી. ઇન્ડિયાએ જીત મેળવ્યા બાદ ક્રિકેટ રસિયાઓ અતિ ઉત્સાહ ઉમંગમાં આવી પહોંચ્યા હતા અને શહેરમાં વિજયનો જશ્ન મનાવવા મોટી સંખ્યામાં તિરંગા ઝંડા સાથે બાઇક રેલી યોજી હતી અને વિજયના નારા લગાવ્યા હતા. જો કે એક તરફ નવરાત્રિનો ઉત્સાહ અને મેચ જીત્યાનો ઉત્સાહ બેવડો જોવા મળ્યો હતો.
पाकिस्तान हम लोगों को ऐसा बोल रहा था, तू क्या है बे? आज हम बोल रहे हैं, तू क्या है बे? इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે શાનદાર જીત થઈ છે. એનો જશ્ન મનાવવા માટે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે. આપણે જોઈ શકીએ છીએ કે ગરબાનું સાતમું નોરતું છે, એ છોડીને તમામ બધા અહીંયા આપણો જે ભવ્ય જીત થઈ છે એને મનાવવા માટે આવ્યા છીએ અને ખૂબ ઉત્સાહપૂર્ણ માહોલમાં જશ્ન મનાવાઈ રહ્યો છે. પોલીસનો બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. અમે પણ બધાને શુભકામનાઓ આપીએ છીએ અને ખૂબ ગૌરવ.